તો હેલો ડિયર ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. બાકી જો સવાર સવારમાં વાડી આવી ગયા છે ભાઈ, વાડી આવીને ભાઈ આ કેરો લીંદવાનો છે. તો જો ભાઈ લીંદવાનું કરી દીધું છે ચાલુ ને ભાઈ અડધો લીંદાઈ ગયો છે ને અત્યારે વાગ્યા છે ભાઈ બાર, એટલે કે ભાઈ બાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. સવારે કાંઈ કર્યો નથી ભાઈ, બાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો. એટલે ભાઈ જો ભાઈ રસોઈ તો બનાવવી જ પડે, તો ભાઈ આ બધું રાંધવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ ને મારે જવાનું છે ગામમાં. તો ગામમાં જઈને પાછું છાશ ને એવું લાવવાનું છે, ફ્રીજમાં ઠંડુ હોય એટલે ભાઈ મજા આવે. બાકી છાશ લઈને પાછું આવવાનું છે. તો ભાઈ જો શું બનાવસ?
શાક.
શેનું?
ઊંધિયું.
ઊંધિયું. તો ભાઈ જો ભાઈ સરસ મજાનું ભાઈ ઊંધિયું બની નાખી. ફોન બહુ નથી લઈ જાય તો સુલે છે ભાઈ આપણે, નકર ફોનની આપણે પથારી ફરી જાય એટલે ભાઈ આગળ નથી લઈ જતો ભાઈ, અહીંથી દૂરથી બતાવી દઉં.
મજા આવે.
તો ભાઈ જો ઊંધિયું શાક સરસ મજાનું બની ગયું છે ને ભાઈ હવે હું જાઉં છું ગામમાં. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો, આવીને પાછા ફરી મળશું. તો ભાઈ જો અત્યારે લઈ લીધો છે ભાઈ પાવડો અને ભાઈ કરી દીધું છે ભાઈ પાણી વાળવાનું ચાલુ. જો ભાઈ આમાં સરસ મજાનું પાણી વાળવાનું છે આપણે. પપ્પાની ગયા છે ભાઈ બપોરા કરવા મળે એટલે ભાઈ આપણો વારો ચડી ગયો છે પાણી વાળવાનો. તો જો ભાઈ આ પાછળ દેખાય એમાં આપણે પાણી વાળવાનું છે. તો હાલો થોડોક હવે આ ખેરક જોઈએ આવું કેટલાક પાણી પડ્યું છે. બાકી જો આ કેરામાં પાણી જાય છે તો આગળ હેલે તો અહીંના તમને થોડાક સિનેમેટિક લીધા છે બતાવીશ. તો હાલો આગળ જઈને પાછા તમને બતાવું, આગળનું થોડાક સિનેમેટિક લઈ લો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો ભાઈ જો અત્યારે ભાઈ વાગી ગયા છે ભાઈ પાંચ, પાંચ વાગી ગયા છે. અને અત્યારે જો ભાઈ મેથી ભાઈ લીંદવાનું કામકાજ ચાલુ છે. જો ભાઈ મેથી લીંદવી છે ભાઈ. આ કેરો ઠેર ઓલું મકાન દેખાય ત્યાંથી તે ભાઈ આ બેઠી ત્યાં સુધી ભાઈ અડધો કેરો લેવાઈ ગયો છે ભાઈ. જો સરસ મજાનું ભાઈ સનસેટ થઈ ગયું છે ભાઈ. થોડીક જ વાર છે ભાઈ સનસેટ થવામાં. તો આપણે સનસેટનો આજ તો ભાઈ વ્યૂ બતાવવો જ છે ભાઈ. અહીંથી કેવો ભાઈ સનસેટનું વ્યૂ આવે છે ને ભાઈ તમને થોડાક એના સિનેમેટિક બતાવવા છે. તો ભાઈ જો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. સનસેટના સિનેમેટિક જબરદસ્ત જ લેવા છે, તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છે. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલા તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને આજે જો વાડીએ મેથી કેરો લીંદન કરી દીધું સારું. જો ઠેઠ આમથી લીનતા આવી છીએ ને લીનતા લીનતા અહીંયા પૂજી જશે, ઠેઠ પણ અહીંથી લીનતા આવી છીએ. અને આ જો વાંહે રહી જશે, હું આટલી ઉંમર થઈ ગઈ છે કરતા. બાકી એને નકરું આજ ભાઈબંધીનું જ ગીત જ ગાયું છે. તો આ બધા કોમેન્ટ કરી દો કે ભાઈબંધ માટે એક ગીત થઈ જાય, થઈ જાય, થઈ જાય તમારા ભાઈબંધ માટે એક ગીત. આજ આખો દિવસ નકરું ભાઈબંધનું જ ગીત ગાયું છે. જો કે એમના મિત્ર, ખાસ મિત્ર એટલે કે હરેશભાઈ જાદવ માટે નકરું એનું જ ગીત ગાયું છે બેયનું. અને બહુ જ મજા આવી દાંત કાઢવાની, કેમ કે ગીત જ એવા ગાતા હતા ભાઈ, એની દોસ્તીના ગીત ગાતા હતા ને દોસ્તનું ગીત ગાય તો આપણને બહુ મજા આવે. આખો દિવસ નકરો એને જ આજ એને યાદ કર્યા છે, નકરા એના જ ગીત ગાયા છે. તો હરેશભાઈ જાદવ માટે આપણે કેવી એમને કે એના માટે એક ગીત થઈ જાય હરેશભાઈ જાદવ માટે. બાકી બધો મેથી કેરો લીંદવી છે, હવે આટલો રહ્યો છે, લીંદાઈ જાય એટલે પછી પૂરું, પછી કઈ વાળીએ શાયદ કઈ કામ નથી. જો આવી દૂધી થઈ ગઈ છે, હવે એમાં ફાલ આવી ગયો છે અને હવે થોડાક દિવસ પછી દૂધિયા પણ ઉતારવા મળશે. અને જેને મૂળા ખાવા એને જો ભાઈ આ બાજુ મૂળા થઈ જશે, હવે પાકમાં થઈ જશે, તો જેને મૂળા ખાવા હોય એ પણ વહી આવજો. બાકી મેથી હજુ કઈ મોટી થઈ નથી, મોટી થાય પછી જેને ભજીયા ભજીયા ખાવા હોય કે મેથી લઈ જવી અમારા ઓલેથી લઈ જજો. તો એટલું લીંદવાનું, તો હાલો ફટાફટ નીંદી વાળી પછી પાછા મળવી.
તો હેલો મિત્રો, જો અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ જશે હાવ નવરાને સુઈ જવાનું છે. બાકી તમે લોકોએ પણ વાળું પાણી કરી લીધા જ હશે, તો ન કર્યા હોય તો કરી લે. બાકી જો અમે તો કરી લીધા ને અમારે સુઈ જવાનું છે ને એને કરવાનું છે વિડીયોનું એડિટિંગ, તો હું સુઈ જાઉં છું. તો બધાને આ ગુડ નાઇટ. બાકી આજનો મારો બ્લોગ છે એ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ છે એ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને tata, bye bye, good night.